હા, ભવિષ્યમાં તો જઈને આવ્યો અને ભવિષ્યમાં જોઈ મારે માર ખાવાની. હવે વિલન કોણ હોય એ મારે બતાવવું પડશે અને ચેતે નહીં રહેવું પડશે. આ મારું બધું જબર સમય યંત્ર જાદુ છે આ ઘડિયાળ. વાત સાચી છે, ભૂતકાળમાં લઈ જાય અને ભવિષ્યમાં લઈ જાય. આ ભવિષ્યમાં આ ઘડિયાળના લીધે મરવાના દાડા આવવાના, હંતાર નાખવા દેશે.
કડી કાઠી લે મારતો મારી તો કઈ ચૂપતો હાર્યો. એ ફોન જ થયો હાર્યો. એટલે આરોગ્ય ફોન થઈ ગયો અને દવાખાને લઈ જવો પડશે. તો લઈએ છે તાજુ, હું તો એકલો હું.
અલ્યા ભાઈ, હું થયો?
એટલે ભાઈ, આને એક્સિડન્ટ થઈ ગયો, બાઈક ભટકાવી મીએ.
અલે આ એ તમે યાર ડ્રાઈવર નું લાયસન્સ બાયસન્સ હક નહીં?
બધું હોય પણ બાઈક અચાનક જ આવ્યો અમે મારી.
શું અચાનક આવ્યો? હેડો, દવાખાને લઈ જઈએ.
બાઈક સ્પીડમાં, બાઈક અચાનક આવ્યો. ઉઠાવવાનો. એટલે આ બાઈક આ રહ્યું પણ મારું મારો પકડી રાખજો એનો.
હા,
આ ધરો એને.
ઊભા રહો, હું પગ ઊંચો કરું. એ પકડજો,
એટલે પકડી રાખ્યો, બીજા થઈ ગયો.
તમારા આગળ રાખો, હું અહીંથી પાછળથી પકડી રાખું.
બાપા રે, આ તો બધો બહાર મોં ઉપર નાખી દીધો. કઈ કટાવ થઈ ગઈ.
ઈ બહુ જૂની હલે યાર. સને હેડો કરે જિંદગી એક સફર લા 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 લા. લે નીકળ, ઉપડી જા, ઉપડી જા. હવે એ શર્મા, લે, ખબર પડે નહીં પડતી, આવડત નહીં આવડતું.
આવડા ભાઈ.
શું આવડે ભાઈ?
હવે યાર એક એક્સિડન્ટ થયું હે.
ડાયરેક્ટ પાઇપલાઈન અંદર ભાઈ ભાઈ.
એ ભાઈ, આ બે ફોન થઈ ગયો તારે એટલે
ઉવ્વ.
એટલે પણ બેફોન થઈ ગયો, પણ તમારે ત્રણ સવારી હોય ને એમે સાચવીને ચલાવવું પડે. લાયસન્સ હા એટલા આમ આમ ચલાવતા હતા
ઉવે બધું માં જોરે યાર. તમે આમથી આમ ચલાતા હતા તો એ કશું નહીં નહીં
તે હું તો એકલો હું ઠોકવ તો એકલો જ મરે, તમે ત્રણ હો.
તે પેલો તો હલતો તો આય, હલતો તો યાર યાર એ બધી વાત જાય.
તે હલતો તો હલતો તો ધીમે ધીમે જવું પડે દવાખાના.
દવાખાન છો કોણ યાર?
દવાખાનું છો?
ચાલ
આ બે ફોન થઈ ગયો.
એટલે આ કહું તો
હા ભાઈ ના બોલે ને, હું અહીંથી સીધા જાઓ ને.
હા,
પણ એક મિનિટ, મારું ઘર આ ભાઈબંધનું નજીક જ છે, જવું હોય તો હું હમણાં એકણ જઈને જવું હોય.
એટલે આમાં ચોપની નહીં કરવા આયા, આપણે દવાખાને લેજો ને યાર.
આ તો દવાખાનું અહીંથી આગળ સીધે સીધા જતા રહો અહીંથી વળી, એટલે આગળ આવશે કાનજી મહારાજનું દવાખાનું.
હા,
ઈ કણ દવા મસ્ત કરશે.
સારો.
Thank you,
Thank you. આ અંગ્રેજી ભાષા કાઢો
આભાર.
આભાર આભાર આભાર.
અહીંથી. મારું હારું રહી ગયો આમના લીધે, હું લેતો જ આ એક તો પૈસા હાલવા ગયો તો મારે હમણાં લાશ ઘરે પહોંચી હોય. પણ એક મિનિટ, અરે એક્સિડન્ટ વાળા હતા, આ વસ્તુ એની તો નહીં હોય. હાલ દો પાહી ના, પણ નહીં હાલવી, હું કઈ હાલવી પડે, એ ધ્યાન રાખે વસ્તુનું. મારી વસ્તુનું કોઈ કેવું નહીં. હવે ઘરે શાંતિ ચેક કરું. હા હા, આ તો કંટાળી ગયો. હા, એને કહો આમથી આમ કઈ હરિયો કરાઈ. હાથ ના આઠ થઈ ગઈ. ના તો જોવું પેલું મળ્યું તું. અરે હા, નંબર યાર બધું શું આવા હરી મારે જબરું હલે હજી તો. એટલે બધું સેકન્ડો છે ને બતાવવા લે આમાં. હા, જબરું બદલાય છે.
મારે જબરું લે આવ્યો. લે પહેરી તો કેવું હોય. એ હા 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 જે એ રીતનું આવું મારું મારું છે. ઈ હું તો હતો ને વાંચી જ પહોંચ્યો. એટલે સ કઈ કાર્ય વાળું હતું તો અહીં વાય આવે, વાંથી તો જવાય. સ કઈ કાર્ય બીજું આનું મેં કંઈક જોયેલું હોય, શું કહેવાય? ભવિષ્યમાં જાય, ભૂતકાળમાં જાય, સમય યંત્ર. બહુ જોરથી બોલવું નહીં, કોઈ વાપરી જાય. અને હા સ્વિંગ ચેક મૂકી દો, કોઈ જુઓ નહીં એવી. અમે કોઈ નહીં જુઓ.
મારી કોંજી મહાનું દવાખાનું.
હમ
ઉતરો ભાઈ.
ઉભા રહેજો, ઉતારવા પડશે આમ.
હા હારું, હું ખાય ખબર નહીં પડતી.
ઉતરો, આમ જવા દો મને. ઉભા રહેજો.
ગાડી પર પર શું એટલે પોલીસ જુદી કરવાની.
લે
એટલે ઉપર એમ જ ના
લે, કોઈ તો અમને નેચા કરવા.
તો તો કરજો. સીધો કરો.
લે
મારો શું ખાય ખબર જ નહીં પડતી. એ સંપલ યાર લાગી ના
અરે આ બાબા,
હારું એક્સિડન્ટ ના
સારું કરી બાઈક હતું તો મારું, નકર ઘરે લઈને આવો પડે કોને બાપા.
ઊભા ઊભા
એ ઓ ઉભા રહો, ઉઠાવો પેલી સાઈડ હરખો જ મેલો.
ઊભી જા લ્યા. પણ ડોક્ટર તો પૂછવાનું તો ખરી.
એટલે ઊંઘાડો ને, ચેક કરશે ડોક્ટર.
એટલે ભાઈ પૂછું. ઓ કાનજી ડોક્ટર, ડોક્ટર સાહેબ, એટલે ચેક કરો ને યાર, એક્સિડન્ટ થયો હોવાનો.
કાની. હા બોલો.
ક્યાં
આવ્યો કે બીજું શું થાય યાર?
એવું છે?
હુવ
હરખો બરખો કરો.
હા, પાછો ના.
એનો શ્વાસ તો ચાલુ છે. હું આને દવા આપો ને, દવા ખાલીને લગાડી દેજો ને પીવડાવી દેજો, એટલે બરોબર રેડી થઈ જાય છે.
તો અત્યારે તો ગમે કે જગાડો તો ખરી ને.
હવે એને જગાડો. લાવો લો થર્મોમીટર લાવો માપવાનું.
હા, શું પડ્યું? દવાખાનું તમારું.
શ્વાસ ચાલુ છે, રેડી છે બધું.
ના તો લાખો છો.
હાલો, આને તમે બધા બહાર જતા રહો અને હું બાટલો ચડાવી દઉં છું, ઇન્જેક્શન આપી દઉં. જાઓ બધા બહાર.
હાલો,
હા,
અરે હજી દવાખાનું છે.
દવાખાનું જબરું લ્યો, અંદર જેવું લાગે ને.
અંદર જઈને તેલ લેવા મારા પૈસા જશે એનું શું?
આવી જાઓ બધા, અમને હોશમાં આવી ગયો.
મારા પૈસા થવાના ઘણા.
હોશમાં આવી ગયો છે. એને ઇન્જેક્શન આપી દીધું, બાટલો બાટલો ચડાવી દીધો, હોશમાં આવી ગયો. બરોબર, હોશમાં આવી ગયો છે. ભાઈ ઊભા થા.
દવાખાનું જોઈને લાગતું નહીં કે તમે ડોક્ટરો.
ડોક્ટર જ છીએ ને અમે તો. તો અત્યારે રિનોવેશન બધું કરાવેલું છે.
શું થયું ભાઈ?
હું હોય તો આવ્યો.
આ દવાખાનું હોય યાર.
હવે રોડ ઉપર નતો હેડીને આવતો.
એક્સિડન્ટ થયો તમારો, ભટકાઈ ગયું બાઈક તમને યાર.
તમે ચો હેડતા હતા હવળા હવળા? આ તો હું હતો દવાખાને લાયા, નકર આ તો મિલીને જતા હતા.
વાહ બેટે વાહ વાહ, બાઈક મારું, પેટ્રોલ મેં મારું, પૈસા મેં ખર્ચ્યા.
એક્સિડન્ટ કોને કર્યું?
ડાયરેક્ટ તમે એક્સિડન્ટ હું લાવ્યો ને દવાખાને હંગાત.
હું ના હોત તમે લાવત છે ના દોડીને લાવત સૈયારાની જેમ.
ગમે તે કઈ લાવ, ગમે ગમે તે કઈ લાવે, લાખ જ ને.
કાંઈ વાંધો નહીં.
ડાયરેક્ટ લઈ લીધું ડાયરેક્ટ.
અમારો આભાર મોનો લઈને આવ્યો હું. અમને તો વોક હતો, મારા આભાર મોનો.
હોસ્પિટલ બિલ દેજો, અમે ગયો. અરે બોલો,
બિલ હું એનો ઠોકી તમે હું બિલ આપું
તો હું શું હું બિલ આલું?
તો કોણ હાલા?
હું તો પેટ્રોલ ભરીને આવ્યો, હું શું હું બિલ આલું?
તો મેં કીધું કે આ મન ઠોક ના આવું દવાખાને.
તમે બે બે મના ને જો મારા દાડે જવાનું હતું, અઢીસો રૂપિયા હું કડીએ પંપ જવું, અઢીસો અઢીસો બે જણા કાઢી
જાણે કે કમાન્ડર સાહેબ એટલે પૈસા માગી.
અઢીસો અઢીસો કાઢો.
અલ્યા ને હેંગર જઈએ છે, કશું નહીં મળે જાય.
એ તો હું સવારે ડબલે જવા ગયો હતો એટલે ભાડી ગયો, હારું કર્યું આવ્યો હું.
શું કામ આયા છે? શું કરવા આયા? મને કેમ કરી દે મારી?
એ તો અમારામાં હિંસા તમે ડ્રાઇવિંગ લાયસન્સ આલ્યું હતું એટલે ઠોકા ઠોકા જ.
એટલે હું તો ગમે તે કરું, લાવ હોસ્પિટલ ગમે તે કરી.
આ બિલ તો એ બાપા ચૂકવવાનું.
હું આલ દે, તમે જોડો તમારા પૈસા છે ને હું આલું ના મળે.
આ મારા અઢીસો રૂપિયામાં જો તમે કાઢજો અઢીસો.
અઢીસો પકડો.
હું એના ખાતો, હું તો તમને ઓળખતો નહીં.
ઓ ડોક્ટર સાહેબ, બિલ બોલો, કેટલું થયું બિલ?
પાંચ હજાર બિલ થઈ ગયું. આમે જો બેઠા કાઉન્ટર અહીંયા પાંચ હજાર રૂપિયા આપી દેજો, બરોબર?
હવે વાંધો નહીં, ગૂગલ પે કરી નાખીશ ને
હા, ગૂગલ પે કરી નાખજો.
ભાઈ. તમે સાચું જતા રહેજો, બરાબર ને? હવે ઓય ભાઈ, જતા રહેજો ગમે.
ચાલો, આને હવે લઈ જાઓ. હાલો, અહીંયા બીજા પેશન્ટ આવે.
શું કરે છે ભાઈ તું આયો ઊભો ઊભો?
અમને કોઈ આપેલું કોઈ વસ્તુ?
ના,
ના, ઘડિયાળ હતી, હવે ઘડિયાળ નહીં.
મને થોડી ખબર હોય કે બે લઈને આયા.
એટલે એમને કોઈ આપ્યું આપ્યું નહીં?
ના, મને કઈ આપ્યું નથી.
ઓય! મારો મારો માં ખીચામાં ઘડિયાળ હતી ખરી.
ભાઈ અમને નહીં ખબર હો.
માપતા ના જો, હું તો ઘડિયાળ અડ્યો જ નહીં. એ એક્સિડન્ટ થયું પછી હું આવ્યો.
તો મેં તમને ડાયરેક્ટ ઠોક્યું, ઊભા કર્યા તમને. આ ભાઈ દોડતો દોડતા આવ્યા, બાદમાં બે તમે હોસ્પિટલ લાવ્યા યાર. અમે ઘરે નહીં લીધી.
પણ ઠોકી તમે બાઈક તો ઘડિયાળ આજુબાજુ હશે ને ચોક.
એ તો મારા ભાઈ નજર ના જાય ને મારા ભાઈ, તમારી પણ ડાયરેક્ટ તમે ભાઈ મારી નજર અહીંયા જ જાય ને, તમારી ઉપર જ જાય ને યાર.
આનો વાપરો એ હાઈવે સત્તર જણા નીકળો, સત્તર જણા ભંગારિયા હોય, વેણી લઈએ જાય.
અમે તમારી કોઈ ઘરે લીધી નહીં, બરાબર ને? અમે જેસીબી
ઘડિયાળ કેટલા રૂપિયાની? સો પચાસ રૂપિયાની. હમણાં ભાઈ લઈ લેવાની, એક્સિડન્ટ થાય હું કરી.
સો પચાસ નહીં, બહુ પૈસાની હતી.
શું ભાવ પૈસા એમ
શું અમેરિકાથી મંગાવી હતી તમે ઘડિયાળ?
અમેરિકા નહીં મારો,
શું
એ તમને ના કહેવાય.
ચમ ના કહેવાય?
કે આવું તો પડે જ ને.
હા, વાંધો નહીં, તમે તમે જતા રહો, મારે એક જવું પડશે ઉતવા.
તો અમારે કેટલા ટકા તમારી ઘડિયાળ ખોવાની? અમે જઈએ તો આ આ હેડ.